નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું રાવણના નાના ભાઈ વિભીષણ પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, વિભીષણ મહાકાવ્ય રામાયણનું એક પ્રમુખ પાત્ર છે. નંબર 2, વિભીષણ લંકાના રાજા રાવણના નાના ભાઈ હતા. નંબર 3, વિભીષણ પ્રભુ શ્રી રામના પરમ ભક્ત હતા, જે લંકામાં રહેવા છતાં શ્રી રામની ભક્તિ કરતા હતા. નંબર 4, વિભીષણનો જન્મ લંકામાં થયો હતો. નંબર 5, વિભીષણના પિતાનું નામ વિશ્રવા હતું. નંબર 6, વિભીષણના માતાનું નામ કૈકેશી હતું. નંબર 7, વિભીષણના પત્નીનું નામ શર્મા હતું. નંબર 8, વિભીષણ 7 ચિરંજીવી પૈકી એક છે. નંબર 9, રાવણે સીતા માતાના અપહરણ કર્યા બાદ લંકામાં ફક્ત વિભીષણ જ હતા જે રાવણની વિરુદ્ધ હતા અને રામની સાથે હતા. નંબર 10, વિભીષણે બ્રહ્માની ઉગ્ર તપસ્યા કરી અને વરદાનમાં ધર્મબુદ્ધિ માગી. બ્રહ્માજીએ રાજી થઈને તેને આ ઉપરાંત બ્રહ્માસ્ત્ર અને અમરત્વ પણ આપ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ વિભીષણ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.